નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news Gujarati. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 214 તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો. ભાવનગરના મહુવામાં સૌથી વધુ 3.19 ઇંચ વરસાદ, તો તળાજામાં 3.3 અને હાંસોટમાં 2.83 ઇંચ વરસાદ પડ્યો. દહેગામમાં 2.80 અને કવાંટમાં 2.44 ઇંચ વરસાદ વરસ્યો છે. સુબીર ત્યાં 2.32 ઇંચ અને મહુવામાં 2.20 ઇંચ વરસાદ અને ગાંધીનગર 2.20, જાંબુઘોડામાં 2.05 ઇંચ વરસાદ નોંધાયો છે. તો છેલ્લા 24 કલાકમાં 214 તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો છે અને અલગ અલગ ક્ષેત્રોમાં પણ સૌથી વધુ મહુવામાં વરસાદ પડ્યો છે. 3.19 ઇંચ જેટલો વરસાદ ભાવનગરના મહુવામાં પડ્યો અને સાથે તળાજા ત્યાં પણ 3.3 ઇંચ જેટલો કમોસમી વરસાદ નોંધાયો છે. અમદાવાદમાં પણ ગઈકાલથી જ વરસાદ ધીમી ધારે શરૂ છે. તો ગાંધીનગરમાં પણ વરસાદ પડ્યો છે. હાંસોટ ત્યાં 2.83 ઇંચ જેટલો વરસાદ થયો છે. તો આ બાદ દહેગામમાં 2.80 અને કવાંટમાં 2.44 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો સુબીર 2.32 અને મહુવામાં 2.20 ઇંચ વરસાદ. દક્ષિણ ગુજરાતનું મહુવા કે જ્યાં પણ વરસાદ પડ્યો છે. રાજ્યભરમાં આજે પણ કમોસમી વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે. તો આ તરફ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત ત્યાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. નવસારી, વલસાડ, જુનાગઢ, અમરેલી, ભાવનગર ત્યાં પણ ભારે વરસાદની આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, ગાંધીનગર હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. ખેડા, અમદાવાદ, આણંદ ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. તો રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે પણ રાજ્યમાં આ કમોસમી વરસાદનું વાતાવરણ અકબંધ રહેવાનું છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદ, આણંદ ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો આ તરફ ખેડા, આણંદ પંથકમાં પણ વરસાદ રહેશે. રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. વાત કરીએ ભાવનગરની. ભાવનગરમાં કમોસમી વરસાદ અને ભાવનગરનું મહુવા અને તેનો ગ્રામ્ય વિસ્તાર જ્યાં વહેલી સવારથી જ વરસાદ શરૂ છે. બગદાણા, જેસર, માલપરામાં વરસાદ પડ્યો. કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. તો સતત 3-4 દિવસથી ત્યાં આ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. મહુવા શહેરમાં તો વરસાદ પડ્યો, પણ સાથોસાથ ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ, એટલે કે બગદાણા, જેસર ત્યાં પણ આ વરસાદ નોંધાયો છે અને કમોસમી વરસાદ પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
તો ભાવનગરના મહુવામાં કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ વધારી દીધી છે, કારણ કે મહુવામાં 3.19 ઇંચ વરસાદ પડ્યો છે અને જેના કારણે ખેતીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ઊભા પાકમાં આ વરસાદના કમોસમી વરસાદના પાણી ફરી વળ્યા છે. તળાજાની વાત કરી લઈએ, તળાજામાં 2.44 ઇંચ જેટલો વરસાદ આ કમોસમી વરસાદ પડ્યો. ત્યારે હવામાન વિભાગે હજુ પણ 2 દિવસ વરસાદની આગાહી કરી છે. હજુ પણ આ જિલ્લામાં 2 દિવસ વરસાદી વાતાવરણ રહેવાનું છે. આમ તો સમગ્ર ગુજરાતમાં આ પ્રકારની સ્થિતિ છે, પણ ભાવનગરનું મહુવા અને તળાજા પંથક જ્યાં સૌથી વધારે કમોસમી વરસાદ નોંધાયો છે. ભાવનગરના સેદરડા ગામે કમોસમી વરસાદ સ્થાનિકો માટે મુસીબત બનીને આવ્યો છે. ભારે વરસાદથી વાડી વિસ્તારના રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. 7 વર્ષથી રસ્તો ધોવાયો છતાં પણ આ નવો રસ્તો ત્યાં બન્યો નહીં. ખેતરમાં રહેતા પરિવાર અને બાળકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. હવે તાત્કાલિક નવો રસ્તો બનાવવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અહીંયા આ કમોસમી વરસાદમાં અમારે ત્યાં અહીંયા પાણી આવેલું અને આ ડેમનું ઓગીન છે તે ધોવાણ થઈ ગયેલું છે અને ખેડૂતોનો અહીંયા રસ્તો પણ છે અને બાળકોને ભણવાનો રસ્તો છે. ઘણા બધા રહેણાંક વિસ્તારે છે, તો 50 જણાનો રસ્તો છે ખેતરો વાળાના, એટલે મજૂરોને આવવાની તકલીફ થાય. એટલે આની તાત્કાલિક કામગીરી થાય અને સંતોષકારક ખેડૂતોને વળતર મળે.
નદીને ઓલે કાંઠે અમારે વાડી વિસ્તારનું રહેણાંક છે. ત્યાં રહેણાંક 40થી 50 મકાન છે. એમાં 100થી 150 પરિવાર રહે છે. એમાં એક જ આ રસ્તો છે, બીજો એક રસ્તો નથી. ને આ એક ડેમ છે, એમાં વોગિનમાંથી જવામાં બહુ તકલીફ પડે છે. વરસાદ ફૂલ પડે એટલે પાણી આવી જાય છે. પાણી આવે એટલે કોઈ અવર જવર બંધ થઈ જાય છે. નિશાળીઓને ભણવા આવવામાં બહુ તકલીફ પડે છે. એની માટે આ કોઈ સરકાર યોગ્ય નિર્ણય તાત્કાલિક લે એ માટેનો અમારે નિર્ણય લેવાનો છે.
મારે 15-20 વર્ષ અહીંયા રહેણાંક છે. હવે અત્યારે મારે બાળકોને ભણવા જવાની ફૂલ તકલીફ છે, પછી અમારે જવા માટે તકલીફ છે. આ ડેમ ખાતે અમારે અહીં જવું હોય ગામમાં તો જવાતું નથી.
એક જ રસ્તો છે.
આ એક જ રસ્તો છે અમારો.
તો વાત કરીએ ઉત્તર ગુજરાતની. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમ 91% ભરાયો છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડતા ડેમમાં 3450 ક્યુસેક પાણીની આવક થઈ છે અને ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા સાબરમતી નદીમાં પાણી છોડાયું છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. કોઈને પણ નદીના પટ પાસે ન જવા માટે અપીલ પણ કરવામાં આવી છે, સૂચના આપી દેવામાં આવી છે અને તંત્ર એલર્ટ મોડ ઉપર. ઉત્તર ગુજરાતનો જીવાદોરી સમાન આ ધરોઈ ડેમ ઉપરવાસમાં આ કમોસમી ભારે વરસાદ પડ્યો છે અને જેના કારણે સતત પાણીની આવક આ ડેમમાં થઈ રહી છે અને આ ધરોઈ ડેમ 91% જેટલો ભરાયો છે.
વડોદરાના મકરપુરા વિસ્તારમાંથી નકલી પોલીસ કર્મચારી પકડાયો. પોલીસ બનીને રૂપિયા પડાવનારા આરોપી નાના પરમારની ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ હપ્તો આપવા વેપારીને ધમકી આપી હતી અને ખુદને મકરપુરા પોલીસ સ્ટેશનનો કર્મચારી બતાવીને હપ્તાની ઉઘરાણી કરી હતી. પણ પોલીસના સકંજામાં નકલી પોલીસ આબાદ રીતે ઝડપાઈ ગયો છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, વડોદરાનું મકરપુરા અને નકલી પોલીસ ઝડપાયો છે, શું કાર્યવાહી તેની સામે? માનુ.
અંકુર, હાલ તો આ ઈસમની ધરપકડ કરવામાં આવી છે. મકરપુરા વિસ્તારમાં પોતે મકરપુરા પોલીસ સ્ટાફમાં હોવાનું કહી અને વેપારી પાસે હપ્તો માંગ્યો હતો. હપ્તાના બાકી પૈસા છે આપી દેવા માટે ધમકાવી રહ્યો હતો. જોકે વેપારીએ મકરપુરા પોલીસને જાણ કરતા મકરપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ગુનામાં વપરાયેલ મોટરસાયકલ અને રોકડ રકમ પણ કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપી કેટલા સમયથી આવી રીતે પોલીસના નામે રૂપિયા પડાવતો હતો એ દિશામાં તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત કેટલા લોકો પાસેથી આ પૈસા લીધા છે, આ તમામ દિશામાં અત્યારે મકરપુરા પોલીસે તપાસ કરી રહી છે. પરંતુ પોલીસના જ નામે લોકો પાસેથી પૈસા ઉઘરાવતા આ ઈસમ ક્યારથી આ પ્રવૃત્તિ કરી રહ્યો હતો, એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જી અંકુર.
બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વડોદરા કલેક્ટર ઓફિસ પાસે બેકાબુ કારનો અકસ્માત. બાઇક ચાલકને બચાવવા જતા કાર કંટ્રોલમાં ન રહી અને અકસ્માત થયો છે. ચાની લારી સાથે આ બેકાબુ કાર જઈને ટકરાઈ. અકસ્માતની ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર નથી. તો વડોદરા કલેક્ટર ઓફિસની બહારના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં એક કારનો એ અકસ્માત થયો. એક બાઇક ચાલકને એ કાર ચાલક બચાવવા ગયો અને સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ચાની લારી સાથે જઈને એ કાર ટકરાઈ હતી. વડોદરામાં લુખ્ખા તત્વોને પોલીસનો ડર નથી રહ્યો. સતત વધી રહેલી ગુનાખોરીથી પોલીસની કામગીરી પર સવાલ ઊભા થઈ રહ્યા છે. લાલબાગ બ્રિજ નીચે જાહેરમાં મારામારીની ઘટના બની. મહિલા સહિત બે યુવક લાકડી સાથે યુવક પર તૂટી પડ્યા હતા અને મારામારીને પગલે સ્થળ પર લોકોની ભીડ પણ જામી હતી. ત્યારે જાહેરમાં મારામારીનું કારણ હજુ અકબંધ છે. પોલીસ ફરિયાદ થઈ છે કે નથી થઈ એ પણ સામે નથી આવ્યું. પોલીસના ધ્યાને આ વિડીયો આવ્યો છે કે નથી આવ્યો એ પણ હજુ કોઈ માહિતી નથી. પણ હા, વડોદરામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સામે સવાલો ચોક્કસથી ઊભા થઈ રહ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, વડોદરાનો એક વિડીયો, જાહેરમાં મારામારીની ઘટના હોય તેવો વિડીયો એ વાયરલ થયો છે. એક યુવક પર ત્રણ લોકો એ હુમલો કરે છે. આખી એ ઘટના વિડીયોમાં કોઈએ કેદ કરી છે. હવે પોલીસના ધ્યાને આખો વિડીયો સામે આવ્યો છે કે નથી આવ્યો માનુ?
અંકુર, હજી સુધી પોલીસના ધ્યાને નથી અથવા તો પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી એ ચોક્કસ વાત છે. વડોદરા શહેરમાં અકસ્માત હોય કે મારામારી, આવી ઘટનાઓ છે સતત વધી રહી છે. જાણે કે પોલીસનો ડર જ ન હોય એવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. લાલબાગ બ્રિજ નીચેનો આ જે વિડીયો છે વાયરલ થઈ રહ્યો છે. શ્રમજીવી લોકો છે એ મારામારી ઉપર ઉતરી આવ્યા. મહિલાઓ અને બે યુવકોએ લાકડીઓના ફટકા મારી અને એક યુવકની ધોલાઈ કરી હતી. છૂટા હાથની મારામારી આ ચર્ચાનો વિષય બન્યો છે. હજી સુધી પોલીસમાં કોઈ આવી કમ્પ્લેન નોંધાઈ નથી, પોલીસે કોઈ કાર્યવાહી પણ નથી કરી, પરંતુ આવી ઘટનાઓ છે વડોદરા વાસીઓ માટે ચિંતાજનક બની રહી છે. જી અંકુર.
બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વાત કરીએ હવે રાજકોટની. રાજકોટમાં ગેંગ વોરમાં થયેલા ફાયરિંગ કેસમાં ગુનેગારોને પાઠ ભણાવાશે. ગુનેગારોને પોલીસ કાયદાનું ભાન કરાવશે. મુર્ગા અને પૈડા ગેંગના સભ્યો વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો દાખલ કરાયો છે. ત્યારે આરોપીઓએ કરેલા ગેરકાયદે દબાણ તોડી પાડવામાં આવશે. જૂના ગુનામાં જામીન રદ કરવાની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ત્યારે આરોપીઓ પાસે રહેલા હથિયાર ક્યાંથી આવ્યા એને લઈને પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. 29 ઓક્ટોબરે મંગળા રોડ પર આ બે ગેંગ વચ્ચે ફાયરિંગ થયું હતું. કેસમાં અત્યાર સુધીમાં 11 આરોપી સામે ગુનો નોંધાયો છે. ત્યારે 8 આરોપીની પોલીસે અટકાયત કરી છે. 19 વર્ષથી નાસ્તા ફરતા મેવાતી ગેંગના સભ્યની ભરૂચ પોલીસે ધરપકડ કરી છે. અસલમ મેવાતીથી ઓળખાતો આ શખ્સ ધાડના કેસમાં ફરાર હતો. પોલીસે હૈદરાબાદના ફુલતરુ ગામથી આરોપીની ધરપકડ કરી છે. ત્યારે આરોપી હૈદરાબાદમાં જેસીબી ડ્રાઈવર તરીકે કામ કરતો હતો. એલસીબીની ટીમે વોચ ગોઠવી અને આરોપીની રેકી કરી હતી. ત્યારબાદ દરોડા પાડીને આરોપીને પોલીસે સકંજામાં લીધો હતો. 19 વર્ષથી આ આરોપી નાસ્તો ફરતો હતો. ધાડના કેસમાં આ આરોપી ફરાર હતો અને હવે પકડાયો છે 19 વર્ષ બાદ હૈદરાબાદથી. તો ભરૂચ એલસીબીને મહત્વપૂર્ણ સફળતા મળી છે. 19 વર્ષ જૂનો કેસ અને જેનો ફરાર આરોપી ભરૂચ એલસીબીએ પકડી લીધો છે. 19 વર્ષથી નાસ્તા ફરતા મેવાતી ગેંગના અસલમ મેવાતીથી ઓળખાતો આ મેવાતી ગેંગનો શખ્સ ધાડના કેસમાં ફરાર હતો અને હૈદરાબાદના ફુલતરુ ગામથી આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે આરોપી હૈદરાબાદમાં જેસીબી ડ્રાઈવર તરીકે કામ કરતો હતો. એલસીબીએ રેકી કરી, વોચ ગોઠવી અને ત્યારબાદ આરોપીની ધરપકડ કરી છે. આ તરફ ગીર સોમનાથમાં ખેડૂત પરિવારે ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. રસ્તા પરથી મળેલો 3.5 તોલાનો હાર ખેડૂત પરિવારે પરત કર્યો છે. તો ઘંટીચા ગામના મહિલાનો હાર ખોવાયો હતો અને જે પછી પરિવારે સોશિયલ મીડિયામાં ખોવાયેલા હારની પોસ્ટ મૂકી હતી, જેના આધારે ખેડૂત પરિવારે તે હાર તેના મૂળ માલિક સુધી પરત કર્યો છે.
એડિશનલ ડીજીપી અભય ચુડાસમા આજે વય નિવૃત્ત થશે અને અજય ચુડાસમા પોલીસ એકેડેમીમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા હતા અભય ચુડાસમા, અને અગાઉ અભય ચુડાસમાએ રાજીનામું આપ્યું હતું. તો આજે તેઓ વય નિવૃત્ત થવા જઈ રહ્યા છે. તો અગાઉ પણ તેમણે રાજીનામું આપ્યું હતું. રાજ્ય સરકારે અભય ચુડાસમાનું રાજીનામું સ્વીકાર્યું એ વખતે નહોતું, પણ આજે તેઓ વય નિવૃત્ત થઈ રહ્યા છે. આપના ખેડૂત સંમેલન પર કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના પ્રહાર અને જેનું મથાળું નથી તેની સાથે કોઈ જોડાવા નથી, આ પ્રકારની તેમણે વાત કહી. બોટાદ સુરેન્દ્રનગરમાં કોળી સમાજ નહીં છોડે ભાજપનો સાથ, આ પ્રકારનું તેમનું નિવેદન અને વધુમાં કહ્યું કે બોટાદમાં જે લોકોએ ભૂલ કરી હતી તેને પણ આ વાત સમજાય, અમારો સમાજ ગેરમાર્ગે દોરાશે નહીં, આ પ્રકારનું નિવેદન કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ આપ્યું છે. કુંવરજી બાવળિયાના આ પર પ્રહાર અને જેનું મથાળું નથી તેની સાથે કોઈ જોડાશે નહીં, આ પ્રકારનું તેમણે નિવેદન આપ્યું છે. સાથે પણ કહ્યું કે અમારો સમાજ એ ગેરમાર્ગે દોરાવાનો નથી. તો આપના ખેડૂત સંમેલન પર કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ આ પ્રકારે પ્રહારો કર્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લાના અને અમારા બોટાદના જે થોડા ઘણા જે ગેરમાર્ગે દોરાયા હતા અમારા સમાજના લોકો, એમને પણ ખ્યાલ આવ્યો કે જેનું મથાળું જ નથી તો તેની પાછળ ચાલવાથી કોઈ ફાયદો નથી. એટલે એમાં કોઈ આપવાળા કે કોઈ મિત્રો ત્યાં ફર્યા કરે એના કોઈ અસર ગુજરાતમાં અને ખાસ કરીને અમારા સમાજમાં થવાની નથી.
રાજ્યમાં સિંહ માટેનું કોઈ પ્રખ્યાત સ્થાન હોય તો તે ગીર છે, પરંતુ હવે પોરબંદરનું બરડા અભયારણ્ય પણ સિંહ માટે પ્રખ્યાત થવા લાગ્યું છે. બરડા જંગલ સફારી નામે એક વધુ પ્રવાસન સ્થળ ઉમેરાયું છે. 192 સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલા આ જંગલ સફારીમાં હાલ 17 સિંહનો વસવાટ છે અને પ્રકૃતિ પ્રેમીઓ આ જંગલ સફારીની મુલાકાત લેતા હોય છે. પ્રવાસીઓ માટે ટિકિટનો ભાવ 2300 રૂપિયા રખાયો છે. સફારીમાં સિંહ, દીપડા, હિરણ, ચિત્તલ, મગર, નીલગાય અને વિદેશી પક્ષીઓ સહિત અનેક વન્ય પ્રાણીઓ જોવા મળતા હોય છે. દિવાળીના સમયે આવેલા પ્રવાસીઓને બરડા અભયારણ્ય રૂટના અજમાપાટ નેશ તરફ તેના નજીક સમૂહમાં 11 જેટલા સિંહ જોવા મળ્યા હતા, જેને કારણે પ્રવાસીઓમાં એક અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે નવા વિકસેલા આ બરડા અભયારણ્યમાં વધુને વધુ પ્રવાસીઓ આવે અને પોરબંદરને આર્થિક લાભ પણ થાય તેવી તંત્ર આશા સેવી રહ્યું છે.
પ્રોજેક્ટ લાયન હેઠળ લગભગ 1000 કરોડ રૂપિયાની યોજના લાયનના સિંહના સંવર્ધન માટે અને જાળવણી માટે કરેલી છે. અને એના ભાગરૂપે જે બરડા જે સિંહો માટેનું સેકન્ડ હોમ હતું, ત્યાં આજે માત્ર 4 વર્ષના ગાળાની અંદર 70 જેટલા સિંહો ત્યાં આવી ચૂક્યા છે અને એ સિંહો ખૂબ જ સારી રીતે ત્યાં સેટલ પણ થયેલા છે. શરૂઆતમાં એક સિંહ આવ્યો, પછી 4 સિંહણો આવી અને એના બચ્ચા સહિત 17નું પરિવાર આજે જંગલને ગજવે છે. અને સિંહો આવવાથી માત્ર અભયારણ્યનું રક્ષણ થશે એટલું જ નહીં, પણ પ્રકૃતિનું પણ રક્ષણ થવાનું છે.
હાલ દિવાળી વેકેશન અને તહેવારોના કારણે બરડા વન્યજીવ અભયારણ્યમાં બરડા જંગલ સફારી ખૂબ સારી રીતે ચાલે છે. તાજેતરમાં જ પ્રવાસીઓ દ્વારા બરડા વન્યજીવ સફારીની અંદર બચ્ચા અને સિંહણ સાથે કુલ 11 સિંહ બાળ અને સિંહનું ગ્રુપ જોવા મળેલ છે. પ્રવાસીઓમાં ખૂબ આનંદની લાગણી છે.
બરડા ડુંગરમાં અમે સફારી પાર્કમાં પરિવાર સાથે ફરવા આવેલ છે. જેવું સરસ વાતાવરણ ગીરનું છે એવું જ મસ્ત વાતાવરણ છે એ બરડા અભયારણ્યનું છે અને અહીંયા આવવું એ પણ એક અવસર છે. અને અહીંયા અમને અત્યારે સવારના જે સફારી પાર્કમાં અમે ગયા ત્યાં અમને જુદા જુદા જાતના ચિતલ તેમજ પક્ષીઓ છે એ જોવા મળ્યા. સરસ મજાનું પ્રાકૃતિક વાતાવરણ છે. કુદરતની મોજ સાથે અહીંયા આવવું એ પણ એક લાવો છે. સાથે સાથે અહીંના જે સ્ટાફ છે એનો પણ અમને પૂરતો સાથ સહકાર મળેલ છે અને ખૂબ સરસ વાતાવરણમાં એકવાર અહીંયા મુલાકાત લેવા જેવી છે.
Welcome back. દ્વારકામાં દરિયો તોફાની બનતા તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. દરિયામાં 8થી 10 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. ઓખા અને સલાયા બંદર પર 3 નંબરનું સિગ્નલ અત્યારે યથાવત છે. આગામી 4 નવેમ્બર સુધી હવામાન ખરાબ રહેવાની સંભાવનાઓ છે, ત્યારે તેજ પવન અને વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ખેડવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. ફિશરીઝ ખાતાની મનાઈ છતાં માછીમારો દરિયામાં ઉતર્યા તેવા પણ સમાચાર મળી રહ્યા છે. એક તરફ ફિશરીઝ ડિપાર્ટમેન્ટે ના કહી છે માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ખેડવા જવા માટેના બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. એ છતાં પણ આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે કે માછીમારો દરિયામાં ઉતર્યા છે. આજ મુદ્દે સંવાદદાતા અશોક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અશોક, એક તરફ દરિયો તોફાની બન્યો છે, તંત્ર એલર્ટ મોડ ઉપર, ફિશરીઝ ડિપાર્ટમેન્ટે પ્રતિબંધ લગાવી દીધો છે, માછીમારોને સ્પષ્ટ કહી દીધું છે કે ભાઈ દરિયો ખેડવા નથી જવાનું, એ છતાં પણ માછીમારો દરિયામાં જોવા મળ્યા. અશોક.
જી અંકુર, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખાસ કરીને અરબ સાગર છે તે તોફાની બન્યો છે. હજુ પણ આગામી 4 તારીખ સુધી હવામાન વિભાગે ભારે વરસાદ તેમજ પવનની પણ અનુમાન જતાવ્યું છે. દરિયાકાંઠામાં રહેતા લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. માછીમારોને સ્પષ્ટપણે મનાઈ કરવામાં આવી છે દરિયો ન ખેડવા, છતાંય દ્વારકાના દરિયામાં ક્યાંક ને ક્યાંક બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. આજે અમુક બોટો છે તે માછીમારી કરતી નજરે પડી હતી. ક્યાંક ને ક્યાંક તંત્રની આ રહેમ દ્રષ્ટિ છે જે બેદરકારીનો ઉદાહરણ પૂરું પાડી રહી છે. એક બાજુ છે તે કોસ્ટગાર્ડ પેટ્રોલિંગ કરી દરિયાઈ વિસ્તારમાં અને માછીમારોને તાત્કાલિક દરિયાની બહાર આવવા માટેનું આહવાન કરી રહી છે, જ્યારે બીજી બાજુ આવા દ્રશ્યો સર્જાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્રની દોધારી નીતિ છે તે સામે આવી રહી છે. જી અંકુર.
બિલકુલ અશોક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વાત કરીએ હવે સુરતની. સુરતમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. અઠવા, પાર્લે પોઈન્ટ, વેડ રોડ સહિતના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. પાલ, અડાજણ, વેસુ અને પીપલોદરમાં પણ કમોસમી વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ અલગ અલગ જિલ્લાઓમાં આ કમોસમી વરસાદ ખેડૂતોની ચિંતામાં વધારો કરી રહ્યો છે. ત્યારે વહેલી સવારથી સુરતમાં પણ અલગ અલગ વિસ્તાર કે જ્યાં કમોસમી વરસાદ પડી રહ્યો છે.
દ્વારા આગાહીને પગલે આજે સુરતમાં ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્ય છે સુરત શહેર વિસ્તારના, કે જ્યાં આજે વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. હાલ વરસાદે પોતાની ગતિ તેજ કરી છે, ત્યારે સમગ્ર સુરત શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે વાહન ચાલકો છે, વાહન ચાલકોએ ને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ઝીરો વિઝિબિલિટીની અસર પણ વર્તાઈ રહી છે, જેના કારણે વાહન ચાલકોએ પોતાના ગાડીની લાઇટ ચાલુ કરી અને પોતાના વાહનો હંકારી રહ્યા છે. મહત્વનું છે કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં 22,000થી વધુ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેના કારણે ડેમનું રૂલ લેવલ જાળવવા, કારણ કે ડેમની 345 ફૂટ જે ભયજનક સપાટી છે એ વટાવી ચૂકી છે અને હાલ ઉકાઈ ડેમ 345.2 મીટર ફૂટ પાણી વહી રહ્યું છે. ત્યારે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે જે પાણીનો ઇનફ્લો થાય છે એટલે કે 22,000 વધુ ક્યુસેક પાણીની જાવક તાપી નદીમાં છોડવામાં આવી રહી છે, તેના કારણે તાપી નદી હાલ બે કાંઠે વહી રહી છે અને રાંદેર કોઝવે છે, કોઝવે 7 મીટરથી ઉપર વહી રહ્યો છે. મહત્વનું છે કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે જે ખેડૂતો છે એ ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે ખેડૂતો દ્વારા જે પાક પકવવામાં આવ્યો હતો એ હાલ પાક નષ્ટ થઈ ચૂક્યો છે. તેઓ સરકાર દ્વારા પાસે જલ્દીના જલ્દી સરકાર પેકેજ જાહેર કરે તેવી પણ માંગ કરી રહ્યા છે. ત્યારે ફરી વરસાદ શરૂ થતા ખેડૂતોમાં પણ ચિંતા ફેલાઈ ગઈ છે. ત્યારે સુરત શહેરમાં આજે વહેલી સવારથી વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, પરંતુ ઝીરો વિઝિબિલિટીની અસરને કારણે વાહન ચાલકો હાલ લાઇટ ચાલુ કરીને પોતાનું વાહન હંકારી રહ્યા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે નિર્મલ પટેલ, VTV news, Surat.
તો આ તરફ બોટાદમાં કમોસમીથી થયેલી નુકસાનીના સર્વે પર સવાલો ઉઠ્યા છે. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા રમેશ સિલુએ સવાલો ઉઠાવ્યા છે. સર્વે કરવાની વાત કોંગ્રેસે નાટક ગણાવી છે. કહ્યું કે ખેડૂતોનું દેવું માફ કરવાની સાથે માંગ પણ કરી છે. વરસાદથી થયેલા નુકસાનનું વળતર ચૂકવવાની પણ માંગ કોંગ્રેસે કરી છે.
છેલ્લા 7-8 દિવસથી કન્ટિન્યુ ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. જ્યારે મગફળી અને જ્યારે કપાસનું રજીસ્ટ્રેશન કરવાનું હતું ત્યારે સરકારે ઘણા ખેડૂતોનું રજીસ્ટ્રેશન એમ કહીને રદ કર્યું હતું કે સેટેલાઇટની અંદર ઇમેજ નથી આવતી. જ્યારે આજે આ સરકાર સર્વે કરવાનું નાટક કરી રહી છે, તો આજે સેટેલાઇટની ઇમેજથી એ સર્વે ન કરી શકે. એટલે આવી જે સર્વે કરવાની વાત પડતી મૂકો અને સંપૂર્ણ રીતે આજે ખેડૂતનો પાક નિષ્ફળ ગયો છે ત્યારે મારે સરકારને કહેવું છે, બેરી મૂંગી અને આંધળી સરકારને કહેવું છે, હૃદયહીન સરકારને કહેવું છે કે કાલ મેં વિડીયો જે મીડિયાની અંદર વિઝ્યુઅલ જોયા છે, ખેડૂતોને રોતા જોયા છે, કકળતા જોયા છે, આપણું હૃદય દ્રવી ઉઠે એ રીતે ખેડૂતોની હાલત છે. ત્યારે મારે સરકારને કહેવું છે કે તાત્કાલિક અસરથી આ ખેડૂતનું દેવું માફ કરવામાં આવે અને અત્યારે જે નુકસાની થઈ છે એ તાત્કાલિક ચૂકવવામાં આવે.
ડાંગ જિલ્લો એ પહાડોથી ઘેરાયેલો એક નાનકડો આદિવાસી જિલ્લો છે. અહીં કોઈ મોટા મોટા ઉદ્યોગો નથી, જેના કારણે પોતાના નાનકડા ખેતરોમાં થતી આવક ખેડૂતોનો આવકનો મુખ્ય સ્ત્રોત છે. ત્યારે છેલ્લા 4 દિવસથી ડાંગ જિલ્લામાં વરસતા કમોસમી વરસાદને કારણે ખેતરોમાં ઉભેલા તૈયાર પાક અને કાપણી કરેલા પાકમાં મોટું નુકસાન થયું છે. તૈયાર પાકમાં પાણી ફરી વળતા ખેડૂતો લાચાર બન્યા છે. ત્યારે ખેડૂતોએ તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવાની માંગ કરી છે.
ભાઈ, આ 3 દિવસથી ધોધમાર વરસાદ છે. આ ભાત પડી ગયેલી છે, ડૂબી ગયેલી છે. સરકાર તરફથી કોઈ લાભ આપે એવી વિનંતી.
અમારે લગભગ તો નુકસાન તો ડાંગરને વધુ થયું છે અને હવે આ જોઈ શકો છો, આ નાગલી છે, એને પણ અસર થવા લાગી છે, કારણ કે ડાંગર છે, વજન વધી ગયો, પવનથી જે વાવાઝોડું આવે એને પડી ગયું એટલે એ 50% હવે નુકસાન થયું, નાગલીને એ થયું છે. એ સિવાય.
અમારે ડાંગ જિલ્લામાં આજથી એમ 7-8 દિવસ થઈ ગયા વરસાદ ચાલુ ને ચાલુ, એટલે ખેતીમાં થોડી નુકસાન થઈ છે. તો એ તો કુદરત ઉપર આધાર કે કુદરતના લીધે આવી નુકસાન થાય, એમાં કોઈ કાંઈ કરી શકે નહીં. પણ આમ અમારે લોકોને એવી આશા છે કે કાંઈ સરકાર તરફથી કાંઈ સર્વે કરાવે ને બધાને મદદરૂપ થાય, એવી જ અમારી આશા છે.
ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદે નુકસાની વેરી છે અને જિલ્લામાં 7થી 10 ઇંચ કમોસમી વરસાદ જેટલો અસામાન્ય વરસાદ થતા ખેડૂતોના મહેનત પર પાણી ફરી વળ્યું છે. ગીર સોમનાથના દેદાજીની દેવડી ગામમાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. સોયાબીન અને કપાસનો તૈયાર પાક પલળી ગયો છે. મગફળીના દાણા કાળા પડી ગયા છે તો પાકની ગુણવત્તા સંપૂર્ણપણે નાશ પામી છે, જેને પગલે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોએ સહાય માટે સરકાર પાસે અપીલ કરી છે.